જો મિત્રો, આપણા હમણાં આ છેલ્લી આઈટમ મુઠિયા, જેને આપણે ગોટી કહીએ, એ નાખી દીધી. હવે થોડી થોડો સમય આ રીતે પાકવા દેશું અને ઓલમોસ્ટ સિત્તેર ટકા undhiyu આપણું તૈયાર થઈ ગયું. અને આ undhiyu તમારે ઘેર બનાવવું હોય તો અમારો આખો વીડિયો જોશો એટલે એકદમ સરસ બહાર તમારે હોટલમાં મળે એનાથી પણ સારી ક્વોલિટીનું તમે ઘેર જ જાતે જ તૈયાર કરી શકશો એકદમ આસાનીથી, હેલી રીતે.
બંધ કરી દીધી લે.
ઓ બાપ સપ્પુ
તાળું સુરન એમ બોલવાનું
રતારું તું તો ગયા.
કુબી કોતરો કઈ નાખવાના કુબીનો.
ઊંધિયાની મેન આઈટમ સુરણ.
સુરત
રતારું રતારું કાપડ લાલભાઈ.
લટાલુ લટાલુ. Bye bye bye. ઓય વાત કપાય.
એ કહેતા વિડીયોમાં આવી જાય ને તું હું કોલેજ વાળા જોઈ.
ગાજર.
રતાળુ રતાળુ ખાઓ.
Zero cutting, zero cutting.
આવું રતાળુ જોયું છે તમે? જોઈ લો, ઊંધાની સ્પેશિયલ આઈટમ.
બસ.
મરચો લહોટ્યું
પોપટ મરચા.
દેશી ખલમાં આ રીતે એકદમ સારી રીતે એને લહોટી નાખશું. અને જે લહોટ્યા પછીનો જે સ્વાદ હોય ને એ સ્વાદ અદ્ભુત અદ્ભુત હો ભાઈ. ખલમાં જે ચટણી વાટીને જે ટેસ્ટ આવે એ તમને મિક્સરમાં કે ખોઈનીમાં ખોડેલામાં ના આવે. ખરું ખરું ભાઈ હો, આજે ખલલ આયા બહુ આનંદ થઈ ગયો. હા, લાવો ભાઈ લાવો, આદુ લાવો, આદુ લ હનલાઈ દે હેડો. મરચો તો ખલમાં લહોટાઈ ગયો. બસ બસ, આદુના ટુકડા કરો એકદમ. હા હા, એક જે સુગંધ આવે અપ્રતિમ, આવી સુગંધ તો નથી જોઈ.
અપ્રતિમ.
ખરે લેવા જય ભાઈ, બરોબર લહોટજો હો ને, ફરતા ખૂનોમાં ઓમ ઓમ લઈને ચકાચક.
બે પરમ મિત્રો મળ્યા.
હા, જોયું તો
ખરું ખરું ભાઈ હો. લહન જો છે હો,
લહણ જો છે જ ને ભાઈ,
આ ફોલેલું મંગાઈ લઉં પેલા, આ રેડી કરજો.
ફોલેલું ફોલેલું.
ચકાચક ભાઈ હો.
હવે ઊંધિયાની શરૂઆતમાં હવે આપણે મુંદ્રાથી સ્પેશિયલ મંગાવેલી ખારેકને આપણે કુકરમાં નાખીને એને થોડી બાફીશું.
બસ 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 ઓય.
લાહોટ્યા પછી એનો જોવો નજારો એક ખાલી ચટણીનો. જો મિત્રો, વરદાઈનું સો ટકા શુદ્ધ સિંગ તેલ, પાંચ લીટર આવી ગયું વાળા વાળા, zero chemical, zero essence, zero flavour, ભેળસેળ વગરનું વરદાઈનું પાંચ લીટર સિંગ તેલ. ખૂબ ખૂબ આભાર વરદાઈ કંપનીનો કે જેમને હમણાં આ ઊંધિયાના પ્રોગ્રામમાં પાંચ લીટર તેલ મોકલી આપ્યું, એ બદલ ખૂબ ખૂબ આભાર.
નાખો મારા વાલા.
ગરમ લાય, થોડું સોટું નાખતો.
જો એકદમ શુદ્ધ કાચ જેવું સિંગ તેલ, જી વીસ માં ફ્રીનું દેશી ભાઈ. ખરું ખરું.
નેચું નેચું રાખ.
અને જે સિંગ તેલમાં ખાવાની મજા આવશે, અદ્ભુત. હા હા, ખરું ભાઈ, આભાર. આપણે જે રતારું અને સુરન સમાર્યું હતું એને હવે સૌથી પહેલા ફ્રાય કરશું. આ સુરન અને રતારું એકદમ સારી ગુણવત્તામાં ફ્રાય થઈ ગયેલ છે, આપ જોઈ શકો છો. એકદમ જોરદાર ભાઈ હો,
એ ભાઈ શેટારા વતરા જો સંતાઈ જાય ના કાકા.
એક નંબરનું, એક નંબરનું. હા હા હા, લાવો ભાઈ બટાકા લાવો. એક રતારું ને સુરન ફ્રાય થઈ ગયા પછી આપણે બટાકા અને સક્કરિયા સક્કરિયા નાખીશું. લાવો.
વરિયાળી, જીરું, ધનિયા પાવડર, લાલ મરચું, ગરમ મસાલો, હળદર અને મીઠું આપણે એડ કરીશું. લાલ મરચું, લીલું મરચું અને આદુની પેસ્ટ. આ છે લીલા ધાણા, મેથી અને છેલ્લા લાસ્ટમાં છેલ્લા લાસ્ટમાં લેબુ એડ કરીશું આપણે. લેબુ લેબુ એડ કર્યા પછી એને મિક્સ કરવાનું. અંદર તેલ આપણે વરદાઈનું સિંગ તેલ લાવે છે એવું આપણે એડ કરશું.
એ આ બટાકા અને સક્કરિયા એકદમ ફર્સ્ટ ક્લાસ રીતે ફ્રાય ફ્રાય થઈ ગયા છે વરદાઈના સિંગ તેલમાં. જોરદાર ભાઈ હો, એક નંબર, એક નંબર ફ્રાય થઈ ગયા ભાઈ.
હો હો
બટાકા અને સક્કરિયા ફ્રાય થઈ ગયા પછી ફુલેવર ફ્રાય કરીશું.
લાઈટ લાઈટ
ફુલેવર સિત્તેર ટકા ફ્રાય થઈ ગયો છે, હવે આપણે કુબી નાખશું એમાં.
વરદાયના સિંગતેલની વાત ના થાય ભાઈ, પાંચ મિનિટ ફરી મોકલાવજો મારા વાલા. ફુલેવાર ને કુબી એકદમ સારી રીતે ફ્રાય થઈ ગઈ છે. હવે એને આપણે કાઢી લઈશું. ખરું ભાઈ હો, એક નંબર.
હવે આપણે ગાજર ફ્રાય કરશું. ગાજર ફ્રાય થઈ ગયો એટલે હવે આપણે એને કાઢી લેશું.
ને વીડિયો પેલું આવી જવા દે, બે તાર નાખવો તો કેળો આવી જવા દે.
રવૈયો ફ્રાય કરશું. હવે સિત્તેર ટકા જે રીંગણો હતો ને એ ફ્રાય થઈ ગયો હતો, પછી આપણે એના ઉપર કેપ્સિકમ નાખી દીધું. હવે બંને ફ્રાય થઈ ગયો ને એટલે હવે બંને કાઢી લઈએ, કાઢી લે.
હા,
એ તું આમી રીતે
હવે બેસનના મુઠિયા ફ્રાય કરવાના છે, બરોબર?
ઊંધી ડીશ, ઊંધી ડીશ જ જતા.
ધીમા ધીમા તાપે આપણા મુઠિયા ફ્રાય કર્યા છે. બહુ બહુ લગરાવાની નીચે, નકા પછી પાક એકદમ પેલા બ્લેક થઈ જાય. અને મુઠિયાની સાઈઝ એકદમ નાની રાખવાની એટલે પ્રોપર ચડી જાય. આપણે ઊંધિયું ઓલમોસ્ટ પતી ગયેલું છે, બધું ફ્રાય બાય બધી સબ્જી ફ્રાય થઈ ગઈ છે. હવે ઊંધિયા માટે સ્પેશિયલ કાચી ઘાણીનું સરસોનું તેલ, આના વગર ઊંધિયું બને જ નહીં એમ. હવે આપણે વઘાર કરવા જઈ રહ્યા છીએ. આ છે આખા મરચ, આખા મસાલા બધા આમાં આ બધા એડ કરશું આપણે.
આખા મરચા, આદુ લસણ, લીલા મરચા, સૂકા મરચાની પેસ્ટ, લીલા ચણા, લીલી તુવર, લીલા વટાણા, પાપડી, વાલોર. હમ
ભાઈ તું આવું જુવારે.
આપણે આ બધું પાકી ગયું છે, બરોબર છે. આમાં ટામેટા નાખવાના છે. તો આ કોપરાની છીણ છે, આ સિક્રેટ મસાલો, હળદર, ધાણા જીરું પાવડર, મરચું, મીઠું, તલ, બરોબર એડ કરી એડ કરીશું અંદર. હા હા, કોણ આવ્યું?
આની અંદર જે બધું નાખી દીધું ને એ પ્રોપર ફ્રાય થઈ ગયું છે અને ચડી ગયું છે. હવે આપણે જે ઊંધિયા માટે જે ફ્રાય કરી હતી ને સબ્જી, એ પાછી હવે આમાં એડ કરશું.
આ બાજુ, આ બાજુ, આ બાજુ. ઊભું રાખ ને. ઊભા થઈને ના હોય.
આ ખારેક છે, ઓને આપણે બાફી હતી, કારણ કે આની અંદર નાખવા માટે તો ઠોલિયાને બધું કાઢીને બાફી હતી, એને આપણે એડ કર્યું આમાં.
પાછળ બોલતા એવું બનાવડાવે
હવે પાણી એડ કરશું.
પાછળ એ રોલર વાગી જાય
હમ તેલમાં ફ્રાય કરેલા મુઠિયા છે એ આપણે હવે બધી સબ્જી અંદર એડ થઈ ગઈ. છેલ્લે ખાલી મુઠિયા એકલા બાકી છે, હવે એને આપણે એડ કરશું. આ ઊંધિયાનું છેલ્લો લાસ્ટ લાસ્ટમાં લાસ્ટ હતું એ પૂરું થઈ ગયું. હવે કોઈ સબ્જી બાકી નહીં રહી.
હમ
જી.
ભાઈ, એકદમ ફૂલેલી પૂરી, ઘઉંના ઓર્ગેનિક ઘઉંના લોટમાં બનાવેલ અને સિંગ તેલમાં, વરદાઈના સિંગ તેલમાં જે પૂરી, આહાહાહા, આહલાદક પૂરી. જુઓ તમે, જુઓ તમે આ વિડીયો જુઓ, પૂરી અને ઊંધિયું. આજે આ ઉત્તરાયણ નિમિત્તે, ઉત્તરાયણના પંદર દિવસ પહેલા અમે જે ઊંધિયાનું આયોજન કરેલ છે, ખાસ તો અમારા જે સબસ્ક્રાઈબરો છે એમને ઘરે બનાવવામાં કોઈ તકલીફ ના થાય અને એકદમ સરળતાથી ઊંધિયું બની રહે એના માટે થઈને, એમના માટે થઈને એમની જે માગણીઓ હતી, ઘણા લોકોનો લાઈક ને કોમેન્ટમાં કહેલું હતું કે તમે ઊંધિયાનો એક પ્રોગ્રામ કરો, તો એના માટે થઈને અમારા ઊંધિયાનું આયોજન કરવાનું થયું. તમે ખાલી આ આખો વિડીયો જોશો ને તો ઘેર એકદમ આસાનીથી સરસ રીતે ઝડપી અને બહારથી તમે જે લાવો એના કરતા જોરદાર ઊંધિયું બનશે, એની અમારા ભુક્કડ ટીમ વતીની ગેરંટી છે ભાઈ. હો હા ભાઈ, જોઈ લો આપણું આ ઊંધિયું તૈયાર, એક નંબરનું ઊંધિયું.
વાહ વાહ.
બતાવો ભાઈ, બતાવો આપણા સબસ્ક્રાઈબર મિત્રો અને ગુજરાતની પબ્લિકને. અને આ છેલ્લા ઉપર સ્વાદ માટે આપણા આ દાના નાખ્યા. એક નંબરનું ઊંધિયું તૈયાર થઈ ગયું ભાઈ. આપણા જે સબસ્ક્રાઈબર મિત્રો છે એમને કે વ્યૂ વધારો અને તમારા જે મિત્રો હોય એમને સજેશન કરો કે ભુક્કડ ગુજરાતીનું જે ડીશ બને છે એક વખત જોયા જેવી હોય છે. દર વખત અમે આવું નવું લઈને આવતા જ રહીશું. આવતી વખત નેક્સ્ટ વખત કંઈક બીજું જ લઈને આવશું. તો દર વખત અમારો પ્રયત્ન રહેશે કે અમારા સબસ્ક્રાઈબર ઘરે જાતે અને ઓછા ખર્ચે અને સરળતાથી બનાવી શકે એવી અવનવી ડીશો દર વખત લઈને આવશું.
સારું.
ખૂબ ખૂબ આભાર.